નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ઇન્દિરાનગર વિસ્તારમાં 2 વર્ષ પહેલા થયેલ યુવાનની હત્યાના કેસમાં અદાલતે આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે. bhavnagar ના ઇન્દિરાનગર વિસ્તારમાં ઘર પાસે બાઇકનું હોર્ન વગાડવા તેમજ દીકરી સામે જોવા બાબતે બદાભાઈ મકવાણાએ આરોપી પ્રકાશ મનજીભાઈ બોરીચાને ઠપકો આપ્યો હતો. આ બાબતની દાજ રાખી પ્રકાશ બોરીચાએ બોલાચાલી અને ઝઘડો કરી બદાભાઈના દીકરા કિશનભાઈ ઉપર છરી વડે હુમલો કરતા કિશનભાઈનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગેનો કેસ bhavnagar ના પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ HS મુલિયાની અદાલતમાં ચાલી જતા અદાલતે આરોપી પ્રકાશ બોરીચાને કસૂરવાર ગણી આજીવન કેદની સજા અને રોકડ રકમનો દંડ ફટકાર્યો છે.